અમદાવાદમાં ગણતંત્ર દિવસની અનોખી ઉજવણી. શહેરમાં યોજાશે ભવ્ય વિન્ટેજ કાર રેલી. 25થી વધુ વિન્ટેજ કાર રેલીમાં સામેલ થશે. 20 કિલોમીટર લાંબી આ આકર્ષક રેલી યોજાશે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમદાવાદમાં વિશેષ આયોજન. તો અમદાવાદમાં આ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી થઈ રહી છે. શહેરમાં ભવ્ય વિન્ટેજ કાર રેલીનું આયોજન થવા જઈ રહ્યું છે. 25થી વધુ વિન્ટેજ કાર આ રેલીમાં સામેલ થવા જઈ રહી છે. 20 કિલોમીટર લાંબી આ આકર્ષક રેલી યોજાશે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમદાવાદમાં આ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તો 25થી વધુ વિન્ટેજ કાર આ રેલીમાં સામેલ થશે. આપ આ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. અલગ અલગ વિન્ટેજ કારનો કાફલો અહીં જોવા મળી રહ્યો છે. 25થી વધુ કાર જે આ રેલીમાં સામેલ થવાની છે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આ વિશેષ ઉજવણીનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. શહેરમાં ભવ્ય વિન્ટેજ કાર રેલી યોજાવા જઈ રહી છે. અમદાવાદમાં અનોખી આ ઉજવણી પ્રજાસત્તાક પર્વની થઈ રહી છે. 25થી વધારે વિન્ટેજ કાર આ રેલીમાં સામેલ થવા જઈ રહી છે.
અમદાવાદમાં વિન્ટેજ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અનોખી રીતે ગણતંત્ર દિવસની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદના તાજ સ્કાયલાઇનથી લઈને વૈષ્ણોદેવી સર્કલ અને ત્યારબાદ આ રેલી જે છે તે અહીંયા પરત ફરશે. અંદાજિત 20 કિલોમીટર જેટલી આ રેલી જે છે તે ફરવાની છે અને 1926થી લઈને ની ગાડીઓનો જે છે તે પણ અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. લોકોને વિન્ટેજ કારનો ખ્યાલ આવે અને અનોખી રીતે ગણતંત્ર પર્વની ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. લોકો મોટી સંખ્યામાં જે છે તે અહીંયા જોડાયા છે. તમે જોઈ શકો છો કે આ જે કાર છે તે ખૂબ જ જૂની છે અને વિન્ટેજ આ કાર છે અને ખૂબ જ સારી રીતે મેન્ટેન જે છે તે આ કાર્સ કરવામાં આવતી હોય છે. તમે જોઈ શકો છો કે વિવિધ મોડલ્સની વિવિધ કાર જે છે તે જોવા મળી રહી છે. લોકો સાથે વાત કરશું, જાણશું કે કેટલો ઉત્સાહ અને ઉમંગ આજના દિવસના લઈને જોવા મળી રહ્યો છે, કારણ કે આજનો દિવસ જે છે તે ખૂબ જ અમૂલ્ય છે, કારણ કે ભારતનો આજે ગણતંત્ર દિવસ છે અને ન ફક્ત કાર પરંતુ બાઇક પણ જે છે તે આ રેલીમાં જોડાયા છે અને અનોખી રીતે ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે શહેરીજનો છે, તેમની સાથે વાત કરીશું. મિત્ર, રેલી જે છે કેટલા કિલોમીટરની છે અને શું મોટિવ?
આ અમારી 22 કિલોમીટરની રેલી છે. અમે રિપબ્લિક ડે મનાવી રહ્યા છે અને લગભગ 30એક ગાડીઓ આ ડ્રાઈવમાં જોડાઈ છે અને અમે લોકો વૈષ્ણોદેવી જઈ અને ઓગણજ થઈને પાછા આવવાના છે.
શું મોટિવ છે આજની રેલીનો? ગણતંત્ર દિવસ છે,
રિપબ્લિક ગણતંત્ર દિવસનું જ મનાવીએ છીએ ને અમે અમારી ગાડીઓને અમે બેઝિકલી એને એન્જોય કરવા માંગીએ છીએ. આ બધી હેરિટેજ ધરોહર છે આપણા અમદાવાદના જ સિટીઝનોની છે બધી, તો અમે લોકો એને સેલિબ્રેટ કરીએ છીએ.
તો જો સેલિબ્રેટ જે છે તે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે અનોખી કાર જે છે તે જોવા મળી રહી છે. મિની કુપર હોય કે પછી ફિયાટ હોય કે એમ્બેસેડર હોય કે પછી જૂની મર્સિડીઝ કાર હોય, તેનો પણ સમાવેશ જે છે તે કરવામાં આવી રહ્યો છે. સર जी, मिनी कूपर ये कौन से मॉडल की कार है, कब लाए थे?
ये 1998 मॉडल है। मैं 2 साल पहले इसको यहाँ पे जर्मनी से मूव हुआ तब लेके आया था। सो 1998 का विंटेज मेक है। That's it.
कितना कैसे मेंटेन करते हैं इसको?
इसको बहुत प्यार देना पड़ता है रेगुलरली। ये जैसे जैसे आवाज़ें करती है, वैसे वैसे इसको रिजॉल्व करना पड़ता है। बट साथ में ऐसे ओकेजन्स पे जब ड्राइव करते हैं तो उससे कितना गुना एंजॉय करते हैं हम लोग। And that's how you have to treat it like a person, not a car.
તો એક વ્યક્તિની જેમ જે છે આ કારને ટ્રીટ કરવી પડે છે. તમે જોઈ શકો છો, મિની કુપરનું પહેલું મોડલ જે છે આ જોવા મળી રહ્યું છે અને ન ફક્ત મિની કુપર પરંતુ વિવિધ કાર જે છે તે અમદાવાદમાં આજે રેલીમાં જોડાઈ છે અને એક અનોખી રીતે ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.